Gujarat સરકારે રેશન કાર્ડને લઈ એક મોટો નિર્ણય લીધો હોવાના સમાચાર. એ રેશન કાર્ડ હવે રહેણાંકનો પુરાવો નહીં રહે તે પ્રકારનો એક નિર્ણય જે છે તે લીધો હોવાના સમાચાર. માત્ર સસ્તા અનાજની દુકાન માટે આ જે રેશન કાર્ડ છે તે માન્ય રહેશે. પુરવઠા વિભાગ દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત રેશન કાર્ડ ધારકો માટે કરીએ તો Gujarat સરકારે એક સૌથી મોટો નિર્ણય લીધો છે. જી હા, હવે તમારી પાસે રહેલું જે રેશન કાર્ડ છે તે એ પુરાવા તરીકે નહીં રહે. તમારે જે એડ્રેસ તેમાં લખેલા હતા, એટલે કે તમે એ રહેણાંક તરીકેનો જે પુરાવો ઉપયોગ કરતા હતા એ પુરાવો હવે નહીં રહે. Gujarat સરકારે રેશન કાર્ડને લઈ એક મોટો નિર્ણય લીધો હોવાના સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો Gujarat સરકારે એ રેશન કાર્ડ હવે રહેણાંકનો પુરાવો નહીં રહે તે પ્રકારનો એક નિર્ણય જે છે તે લીધો હોવાના સમાચાર મળી રહ્યા છે. માત્ર સસ્તા અનાજની દુકાન માટે આ જે રેશન કાર્ડ છે તે માન્ય રહેશે. ફક્ત આવશ્યક ચીજ વસ્તુઓ મેળવવા માટે જ એ રેશન કાર્ડ જે છે તે માન્ય રહેશે. પુરવઠા વિભાગ દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના એ વિભાગના વચાણે લીધેલા ક્રમ નંબર 1 પરના 28/9/1994ના પત્રથી રેશન કાર્ડનો ઉપયોગ ફક્ત આવશ્યક ચીજ વસ્તુઓ મેળવવા માટે જ કરવામાં આવતો હતો એ સંબંધિત સૂચના આપવામાં આવેલ છે. ભારત સરકારના અન્ન અને જાહેર વિતરણ મંત્રાલયના વચાણે લીધેલ ક્રમાંક નંબર 2 પરના તારીખ 20/3/2015ના જે ઓર્ડર આપવામાં આવેલા હતા, 2015ની કડીકા નંબર 4 રેશન કાર્ડ સંબંધિત જોગવાઈ હતી એ સૂચનાઓ જે છે તે સમાવિષ્ટ કરવામાં આવી છે. સાથે જ કડીકા નંબર 4(6થી ration card shall not be use a document of proof and residency, એટલે કે તમે હવે રેસિડેન્સી માટે જે પુરાવો યુઝ કરતા હતા, પુરાવાનો જે ઉપયોગ કરતા હતા એ ઉપયોગ હવે તમે નહીં કરી શકો. સાથે જ જો વાત કરવામાં આવે તો એ મુજબની જે જોગવાઈઓ છે એ પણ રાખી દેવામાં આવી છે. વચાણે ક્રમાંક લીધેલા 3 કે જેની વાત કરીએ તો તેના પર 5/8/2025ના રોજ આ હુકમ અન્યવે રાશન કાર્ડના ઉપયોગ ધારકો છે એ સંબંધિત સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. એ બાબતને લઈને આ સમાચાર કહી શકાય. રેશન કાર્ડનો ઉપયોગ ફક્ત ગેસ તથા વીજળી ભાવની દુકાનથી રાશન મેળવવા માટે અને એ કરવાનો છે. રેશન કાર્ડ ઓળખના દસ્તાવેજો કે રહેણાંકના પુરાવા તરીકે ઉપયોગ નહીં કરી શકાય. આ પરિપત્ર વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકાર દ્વારા 24/9/2025ના રોજ મળેલ અનુમતિ અન્વયે આ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે આપણા સ્ક્રીન પર લેટર દેખાતો હશે, આ સરકારનો લેટર હતો અને સરકારના લેટરમાં સ્પષ્ટપણે એ જાહેર કરી દેવામાં આવ્યું છે કે હવે તમારી પાસે જે રેશન કાર્ડ છે એ માત્ર ને માત્ર સસ્તા અનાજની જે દુકાનો છે, તમે જે રાશન લ્યો છો એ રાશન લ્યો ત્યાં જ હવે તે માન્ય ગણાશે. હવે પુરાવા તરીકે માન્ય નહીં ગણી શકાય. સરકારના આ નિર્ણયને કારણે હવે બેંક ખાતું ખોલાવવું, મોબાઈલ સિમ કાર્ડ મેળવવું કે સરકારી યોજનાનો લાભ લેવા જેવી વિવિધ સેવાઓ અને દસ્તાવેજો માટે પણ રેશન કાર્ડ રજૂ કરાશે નહીં. આ માટે નાગરિકોએ આધાર કાર્ડ, પાસપોર્ટ, ચૂંટણી કાર્ડ અથવા અન્ય માન્ય સરકારી દસ્તાવેજનો ઉપયોગ કરવો પડશે. આ નિર્ણયનો હેતુ રેશન કાર્ડનો દુરુપયોગ અટકાવવાનો અને તેના મૂળ હેતુ ગરીબ તથા જરૂરિયાતમંદ લોકોને અનાજ વિતરણ સુનિશ્ચિત કરવાનો હોવાનું અત્યારે સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો અન્ન અને પુરવઠા નાગરિક વિભાગ છે, Gujarat સરકાર છે, તેના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જેમાં પુરવઠા વિભાગ જે છે એમણે પરિપત્ર પણ જાહેર કર્યો છે અને આ પરિપત્રની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે હવે આ જે રાશન કાર્ડ છે તમારી પાસે, એ રાશન કાર્ડ હવે એ પુરાવા તરીકે માન્ય નહીં રહે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।